સુરતના સીમાડા નાકા પાસે આવેલ સાડીના ગોડાઉનમાં ભયંકર આગ લાગી. સુરત ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. સુરતના સીમાડા નાકા પાસે વાલમનગર સોસાયટીમાં આવેલ સાડીના ગોડાઉનમાં ભયંકર આગ લાગી છે. આ દુર્ઘટનામાં પાંચ કામદારો ફસાયા હતા, જેમાંથી બે લોકોને ગંભીર ઈજાઓ થઈ છે અને તેમને તાત્કાલિક સારવાર માટે સ્વીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. દુર્ભાગ્યવશ એક મૃતદેહ પણ મળી આવ્યો છે. ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ દ્વારા ત્રણ કલાકની ભારે મહેનત પછી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. હજુ સુધી આગના કારણો જાણવા મળ્યા નથી અને સરથાણા પોલીસ દ્વારા આ મામલે આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report Sunil Ganjawala, Surat.